યાત્રાધામ અંબાજી ખાતે લોકસભાના ભાજપ ઉમેદવાર તરીકે જાહેર થયેલા રેખાબેન ચૌધરી અંબાજી મંદિરે પહોંચ્યા હતા અને મા અંબાના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અત્યારે ચાલુ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રી, જિલ્લા નેતૃત્વનો આભાર માનું છું.
આપ બનાસકાંઠા જિલ્લાના મહિલા પહેલા ઉમેદવાર છો. જી મેમ, શું કહેશો આપ?
જી, બનાસકાંઠાની સીટ પર મહિલાને પસંદ કરવા બદલ માત્ર મારું જ સન્માન નથી કર્યું પાર્ટીએ, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનોનું સન્માન કર્યું છે એવું હું માનું છું. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.